નામ છે જેનિશ પટેલ અને મને લોકો ઓળખે છે વોટરમેનના નામથી. તમને એમ વિચાર આવતો હશે કે મને લોકો કેમ વોટરમેનના નામથી ઓળખે છે? કારણ કે લોકોને સોનું ને ચાંદી બચાવવું ગમે છે, પરંતુ મને પાણી બચાવવું ગમે છે. ભવિષ્યમાં સોના અને ચાંદી કરતાં પણ વધારે કિંમત પાણીની છે. એવી જ એક મારી સાથે ઘટના બની હતી, તે આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું. એટલે ભાઈ, આ તમે શું કરો છો?
મોઢું ધોઈ.
એ તો મને ખબર દેખાય છે કે તમે આ તમારું સુંદર મોઢું ધોઈ રહ્યા છો, પણ આટલો બધો પાણીનો બગાડ.
અમારું પાણી, અમે ગમે એ કરીએ.
જો ભાઈ, મારા માટે સોના ચાંદી કરતા પણ વધારે કિંમત પાણીની છે, એટલે તમે હવે આજ મને વચન આપો કે હવે હું આગળ પાણીનો બગાડ નહીં કરું.
અમે શા માટે વચન આપીએ? પાણી અમારું, મોઢું અમારું, તને હું શા માટે અમે વચન આપીએ?
અમને વચનના બદલામાં મળે શું?
લ્યો ભાઈ,
આ શું છે ભાઈ?
હવે તો મને વચન આપો કે હવે હું પાણીનો બગાડ આગળથી નહીં કરું.
કાંઈ નહીં, ચાલો અમે તમને વચન આપીએ છીએ કે આજ પછી અમે વધારે પાણી નહીં બગાડીએ.
Thank you ભાઈ.
એ ભાઈ, આ લઈ તું ક્યાં? કેમ ભાઈ, ગાડી છે, કચરા પેટી ડબ્બો નથી.
આ તો હું ઈ તમને કહું છું, આ પાર્કિંગ છે કે કચરા પેટી નથી.
નમસ્કાર મિત્રો, જગતની માલિપા હજારો કવિતાઓ સાંભળી છે, પણ આજની કવિતા સાંભળે જો તમારા રૂવાટા ઊભા ના થઈ જાય ને તો મારું નામ બદલી નાખજો. આ કવિતા બુગણા ગામના હરેશભાઈ રાવણા રાજપૂતે લખેલી છે હો. કવિતાના બે શબ્દો મારે તમારી સામે પેશ કરવા છે હો. ધ્યાનથી સાંભળજો મિત્રો. કવિતા જાણે આમ છે કે બાળપણનું મારું ફળિયું ખોવાણું અને રમતો હું એ મારું આંગણું ખોવાણું હો. નથી ચીપતી તરસ ફ્રીજના પાણીથી, કેમ કે રસોડામાં રમતો એ મારું પાણીયારું ખોવાણું બા. બધી મળી બેડરૂમમાં મને સગવડ, પણ મીઠી નીંદર માળતું એક ઘોડિયું ખોવાણું. નથી રે આવતું લૂસવા આછું કોઈ મારું બાપ, કેમ કે મારી માં લૂછતી મારું ઓઢણું ખોવાણું હો.
થાકી જવાય છે થોડું અંતરના ચાલતા હવે, કિલોમીટર દોડાવતું એ મારું પૈડું ખોવાણું. બતરી ભાતના ભોજન ક્યાં ભાવે સાહેબ, ગોળ ઘીનું ઈ મારી બેનનું ચૂરમું ખોવાણું. મારવા પડે છે દરેક દ્વારે હવે બે ટકોરા, કેમ કે સીધો ખુલતો એ મારો દરવાજો ખોવાણો. નથી ભૂલી શકાતું આ લખેલું કાગળનું, કેમ કે દફતરની મારી પેનને પાટીઓ ખોવાણો બાપ. હજારો દોસ્તો છે ફેસબુક અને વોટ્સઅપમાં, પણ લંગોટિયા યાર સાથેનું એ મારું ગામડું ખોવાણું બાપ. કવિતા ગમે તો શેર કરજો, તમારા મિત્રોને શેર કરજો વાલા. દિલથી કહું છું, મારા લંગોટિયા યાર વાળું મારું ગામડું ખોવાણું બાપ.